અમને એવો વિચાર આવ્યો કે અમે પણ ત્યાં જઈએ તમે શું કરો છો ખાસ તો અમે લીધું છે પાણી જે લોકો ટ્રાવેલિંગ કરતા હોય છે ખાસ મહત્વની જાણવા વિચારવા અને સમજવા જેવી વાત કે પાણીની બોટલ રાખો છો એક એક બે બે દિવસ માટે પાણીની બોટલ રાખો એ બોટલ ગરમ થાય છે એટલે પ્લાસ્ટિકના લીધે પણ તમે બીમાર પડી શકો છો એટલે ખાસ બને ત્યાં સુધી જેવી બોટલ લો છો તો એક બે કલાકમાં પીવાનો આગ્રહ રાખો મહેશ દાદા તારા ઠંડી ઠંડી બોટલમાં આ કુલર આમાં અમે બરફ નાખો તો એટલે બરફની વચ્ચે રહેશે આમની સરસ મજાની આ સલાહ હતી કે ભાઈ પાણીની બોટલ છે અમે ટ્રાવેલિંગ કરતા હતા એટલે મોસ્ટલી અમે શું કરતા હતા કે ભાઈ વચ્ચે પાણીની બોટલ મૂકી દે અને બે ત્રણ દિવસ પડી રહી એ વસ્તુ ક્યારે ન હોવી જોઈએ પાણીની બોટલ કા તો પી નાખો અને કા પછી કુલરમાં રાખો આ વસ્તુનું ખાસ ધ્યાન રાખો એટલે અમે પણ આ હવે એપ્લાય કરવાનું ચાલુ કર્યું છે અને તમને બધાને પણ કહું છું કે તમે પણ તમારા જીવનમાં આ વસ્તુ જરૂરથી કરજો ભાઈ ખબર વચ્ચે તો એવું આવ્યું હતું કે ઓલો તડકાની અંદર પ્લાસ્ટિકની બોટલ પર ઓલો તડકો પડે તો આગ લાગવાના ચાન્સીસ રહે કારમાં આ સ્પ્રે ગાડીની અંદર ખુલ્લો પડ્યો હોય ને તડકાની અંદર હોય તો બ્લાસ્ટ થઈ શકે ભાઈ એક વસ્તુ એ પણ ધ્યાન રાખો ને અમે ગાડી ગાડીની અંદર સ્પ્રે પણ ન રાખવા એટલે ગાડીની અંદર બે વસ્તુ નું ખાસ ધ્યાન રાખવાનું છે મહત્વની ઇન્ફોર્મેશન એક તો ગાડીમાં સ્પ્રે હોય તો સ્પ્રે રાખવામાં કેમ કે આ બ્લાસ્ટ થઈ શકે છે આના લીધે ગાડીની અંદર આગ લાગી શકે છે અને બીજું પાણી છે ઠંડુ પીવાનો આગ્રહ રાખવો સીધા આપણે નીકળીએ છીએ ચાલો તો મળીએ છીએ આપણે હેલેન જોર્જિયા હાલો ચાલો લઈ લો ચાલો વીરા ફરવાનો સમય થઈ ગયો છે આ મૂકી વીરા ને ગાડી ની અંદર ભાઈ બાળકો ને ભાઈ અમેરિકા ની અંદર ઊંધી બેહાડવાની હોય છે આ જો તમે મન તો આજે ખબર પડી આ બાદ આ રીતના ઊંધી બેસાડો ને સીધી બેસાડવાની અઢાર મહિના પછી અમેરિકાનો લો એવો છે કે ભાઈ બાળકો છે ને ગાડીની અંદર અઢાર મહિના પહેલા ઊંધા બેસાડવાનો હોય છે મહિના પછી સીધા બેસાડવાનો હોય છે વીરાને બેસાડી દીધી છે સામાન પેક થઈ ગયો છે ને ફટાફટ નીકળીએ છીએ આપણે હેલેન ભાઈ વીરાને લઈ લીધી છે અમે રસ્તામાં ને જે છે સીધા સબે માં સબ્બે લઈ લે રસ્તામાં જોશે કામ લાગશે વેરા કે મારે ખાવું દાદા ઉપર છે ને દાદાના છોકરાએ રમાડવાના છે મારે દાદાના છોકરાએ રમાડવાના દાદા એમ મૂકી દઈ અને ક્યાં મૂકી વીરા બોલ સભ્ય ઈ કે ભાઈ ક્યાં ચલ રહ્યા દાદા મૂકી મૂકીને ભાઈ દાદા બોલો ભાઈ આપણાને ક્યાં મૂકવાની છે ગણપતિ બાપ્પા આય કેતી ભાઈ હું છે આ એક સ્પેશિયલ ડ્યુટી મળી છે મને વીરાને સંભાળવાની સ્પેશિયલ ડ્યુટી આટસ છોકરા કેમ રમાડવાને શીખવું છે મારે બેસી રહેજે વીરા બેસી રહેજે જ્યારે હું સબ્વે ખાતો હોઉં ત્યારે ઓલવેઝ એમાં હું ઓલું કોઈ પણ જાતના સોસ નથી નાખતો પેલા એને એના માટે સભ્યના જેટલા સોસ હોય ને હું નાખતો જ નથી મને ભાવતા હું હંમેશા મારી જે સભ્ય છે ઓલવેઝ એની અંદર બે ચાર વસ્તુ નખાવું એક છે ટમેટા અને બીજું છે કેપ્સિકમ કેપ્સિકમ ને શું કહેવાય હું મારી મારી રીતે બનાવું ના ભાવે તો આપણે સાઈડમાં મૂકીને તમારા વળી બનાવવાની ને એવું કંઈ નહીં નાખવાનું હું ભાવતી જ ચટણી નખાઈશ અમેરિકામાં સુખ દુઃખનો સાથી એટલે સભ્ય મેકશ્યોર બીજી આજો આખી નથી ખાઈ શકતો એટલે મહેશ દાદા માટે મેં અડધી રાખી છે ને અડધી આ મારી છે દાદા લે અમેરિકામાં તમે કોઈ પણ સબવેમાં જાઓ છો તો આ વસ્તુ આ વસ્તુનું ખાસ ધ્યાન રાખવાનું કે જે ગ્લવ્સ છે ચેન્જ કરાવી લેવાના આ વસ્તુનું ખાસ ધ્યાન રાખવાનું અને કહેવાનું કે ભાઈ ગ્લવ્સ ચેન્જ કરી નાખો અને પ્યોર મસ્ત વેજ બનાવી નાખો એટલે આ અમેરિકાનું સબ્વે છે મોસ્ટલી લોકો અહીંયા આવે છે એટલે સબવેમાં જરૂરથી જાય છે સોસ બોસું કંઈ નખાવતો નથી મસ્ત ખાઈ લઈએ આપણે સબ્વે ના ભાવે ને વિશાલભાઈની ફરમાય છે કે ભાઈ સોસ અડાડીને ખાવ તું ભાઈ બીજાના ટેબલમાં હું કહેજો આવી અહીંયા આગળ આપ રોડ અહીંયા ખાય છે ભાઈ અમેરિકામાં નવી સર્વિસ ચાલુ કરી છે જે પેરેન્ટ્સને ગુજરાતીઓને પોતાના બાળકોની સર્વિસ અમારી પાસે કરાવી હોય એટલે સાચવવા હોય એને હું કેવા આપડેલું બેબી સીટિંગ બેબી બેબી સીટિંગ જેને કરાવવું હોય અમને કહેજો પર અવર્સના હિસાબે લેશું અમે આ જો અમારી અમેરિકાની અંદર ભાઈ બાળકો સાચવવા ખૂબ અઘરા હાસે ડાસે ડાસેઠ ચાના પાછો રૂલ્સના હિસાબે ઊંધું હોય તું રહો હા હા

અને આવી એક સરસ મજાની જગ્યા પર છે અને એક્ટિવિટી કરે છે જેમાં ટિકિટિંગ ચાર્જ આપણે પૂછી લઈએ પણ આ હજારો લોકો આ જગ્યા પર આવે છે બીજું ખાસ કે તમને તરતા આવડતું હોય આ લાકડી આપે ટિકિટ લેવાની રહી બેસે અને ગાડીમાં બેસી બધાને એક એક ટ્યુબ આપવામાં આવે છે આ જોયું તમે લાઈન લાગી છે બહુ મોટી આવી રીતના બધાને ગાડીમાં બેસાડી અને ભરીને લઈ જાય છે આમ છેક દૂર સુધી લઈ જાય તમને બતાવ દાદા આવી લિટરલી અહીંના લોકો વેકેશન ને દિલથી એન્જોય કરે છે આ જો બધા પોતાના વારા વેટ કરી રહ્યા છે પોતાનો નંબર ની વેટ કરી રહ્યા છે બધા લોકો લાઈન લાગી છે આમ દૂર સુધી આ લાઈન લાગી કેમ થાય આપણો વારો આવશે હવે આપણે ટિકિટ લઈને પૂછીએ ને હું છે હું ની કેમ કે લાઈન તો આમ જો આમ સુધી છે છે ટિકિટ કેટલા ની છે પૂછી લેન કે સ્વિમિંગ કોસ્ચ્યુમ એ મળે છે તમને તરતા આવડતું હોય તો જ રિસ્ક લેવાનો આ બધું વેર ઇઝ ધ ટિકિટ સેક્શન એક્સક્યુઝ મી ટિકિટ સેક્શન ફ્રોમ હિયર યે ટુ બાય અપસ્ટેર્સ ઓકે થેન્ક યુ બાય અહીંયા ટિકિટ બાય કરવાની છે આ જગ્યા પર જવાનું ઉપર આ રીતના

આવડતું હોય તો જ બધા ખતરા કરવાય આ વસ્તુ ખાસ ધ્યાન રાખવાનું સનસ્ક્રીન સનસ્ક્રીન ચાલો સનસ્ક્રીન લગાડવી બહુ જરૂરી છે ભાઈ તરુણ આવવાનો જો તું લેવા હાલ આપણે જાતા હોય થેન્ક યુ સો મચ જોયું સ્વભાવ જોવો તમે ખાલી આ લોકોનો સ્વભાવ જોવો અહીંના ગોરાવ એવા મીઠી મીઠી પ્રેમથી વાતો કરે ને કે આપને એમ થાય કે આ લોકોની આપણે વાતો સાંભળ્યા જ રાખી ભાઈ એક સ્ટીક ભાવ છે પાંચ ડોલર એટલે કે આઠ પંચા ચાલીસ ચારસો રૂપિયા એક સ્ટીક થાય છે એટલે આ વિચાર કરો ઓ ચારસો રૂપિયાની એક સ્ટીક છે આ લઈ જવાની કેમ કે ટ્યુબ સાથે સાથે આમ ટ્યુબને ચલાવવા માટે તો કઈક જોઈ કે ન જોઈએ એટલે એના માટેની આ સ્ટીક છે લઈ લીધી છે એટલે તમે આ ટ્યુબમાં જાવ છો ને આ જગ્યા પર તમારે ફરવું હોય તો સોળ ડોલર થાય છે એટલે એક જણ ટિકિટ થાય છે ઓલમોસ્ટ ચૌદસો રૂપિયા ચૌદસો રૂપિયામાં તમે અહીંયા આવી શકો જેમાં તમને ટ્યુબ આપે છે એક લાઈફ જેકેટ આપે છે અને આ જે સ્ટીક છે તમારી પોતાની લેવાની રહેશે એટલે અલગથી લેવાની રહેશે જેના છે પાંચ ડોલર આઠ પંચા ચાલીસ એટલે કે સાડી ચારસો રૂપિયા જેવું થાય છે હવે જઈએ છીએ આપડે સીધા સખત મોટી લાઈન છે અહીંયા ભાઈ ચાલો ને આપડે આગળ તો જઈએ હા જો આપડા વાળાને લાઈન પર લગાડી દીધા છે બહુ મોટી લાઈન છે એટલે છાયા માં ઉભા રહી હું બે લાખ લઈ લઈને ઉભો લાઈફ જેકેટ લઈ લીધું છે મહેશ દાદા માટે આમ તો બધાને જરૂર નથી જેને જરૂર હોય એને લઈ શકે છે બાકી એટલું ઊંડું નહીં હોય દાદા લે અહીંયા આવો તો નો કુલર નો આલ્કોહોલ નો ગ્લાસ નો કેન એટલા માટે કેમ કે પાણી છે રિવર છે ને રિવરની ની અંદર આ બધા લોકો પ્લાસ્ટિકનો દુરુપયોગ ન કરે એટલા માટે કોઈ પણ પ્લાસ્ટિકની વસ્તુ અંદર જવા નથી દેતા ચાલો આ બધી ટ્યુબ લેવાની રહેશે

ભાઈ ગાડી નીકળી ગઈ હું દાદા વેટ કરી બધાની ની દાદા તમે આવી ગયા જોજે આ તરુણ એની ટ્યુબની ની વેટ કરીને ઉભો છે એની મારી યાર બાંધ દેવી થેન્ક યુ થેન્ક યુ ભાઈ અમે અમારી વેટ કરીને બેઠા બધા પોતપોતાની ટ્યુબ લઈને બેઠા છે હા આવી ગયા વિશાલ ભાઈ અહિયાં કઈક અલગ અનુભવ છે જોઈએ હવે આગળ જઈને શું થાય છે દાદા મને પકડી રાખ્યો છે અમારા પેન્ટને પકડી રાખ્યો છે નગર તો હું ક્યારનું નીકળી ગયો હતો આમ બેલ્ટ આવી ગયો છે ભાઈ કોને તરુણ મારી યાર બાંધો છે કોને યાર બાંધો એટલે ભાઈ તરુણ આર બાંધ્યો મારો બેલ્ટ ચાલો મારે ને તરુણનું આ બાંધ્યો રાજભાઈ બાંધ્યો ને બેલ્ડ બાંધ્યો આ બધા આ બેલ્ટ એટલા માટે બાંધવામાં આવે છે જેથી કરીને બધી બોટ એકબીજાની નજીકમાં પકડેલી લેલી દાદા જોજે હે જો એ પાણીમાં થેન્ક યુ થેન્ક યુ ભાઈ પાણીની બોતલ લઈ લીધી છે તે શું લીધું એ કે આડા તક રેગજેકના પડી ગાય લીધા બોલો પાણીમાં ખાવા ભાઈ થેન્ક યુ લાકડી ચલાવવાનું ચાલુ ખાવાનું મૂકી દે ક્રેક જેક ખાઈ બોલો બેઠો બેઠો બધા પોતપોતાની ગાડીઓ લઈને નીકળી ગયા એકદમ પીસફુલ એન્વાયરમેન્ટ છે દાદા ઉભેરો લાકડી પણ ખરા અર્થમાં બહુ કામ લાગે છે સમવન હેલ્પ મી સમબડી પ્લીઝ હેલ્પ ટ્રાય ટુ અન્ડરસ્ટેન્ડ હાઉ કેન તો કદાચ કોઈ આવે હેલ્પ કરવા પાર્લેજી મૂકી દેની ભાઈ તું આય હું કા ક્રેક મૂકી દે ને તું અહીંયા કરવા લાયક બધા આગળ નીકળી ગયા આને કે કરું બધા આગળ નીકળી ગયા માર માર ક્રેક ખાઈને હવે તો બોડી બની ગઈ છે માર ધકા અલે ગડે હા આયો રાજ આયો ભાઈ રાજ અમારી હેલ્પ કર દો એટલા સખત બસણ હતા ને જેમ તેમ નીકળાય અહીંથી ફાઇનલી નીકળી ગયા ભાઈ આમાં એટલા રસ્તામાં નાના મોટા એટલા બધા પથ્થર હોય ને કે તમારે બહુ ધ્યાન રાખીને કરવું પડે તો આમ અટવાય જઈએ મમરા ખાવ છો આગળ નીકળી ગયા આની યારે મેં દોરી બાંધી નાખી અને હું આમાં અટવાઈ ગયો આની યાર આ દોરી મેં આની યાર બાંધી છે પોતે કાંઈ મહેનત કરતો નથી ક્યાં મમરાની વાતું કરે બહુ તકલીફ છે ને મારે હોતો મારી રીતના કઈક આગળ નીકળવું પડશે

આ ઓલ ટાઈમ અમને બચાવે છે પણ બહુ પીસફુલ છે એકદમ શાંત શીલ વેધર અને તમે આવો તો તમને ગમે એવી જગ્યા છે આ ચક્કર આવી ગયા હા અરે ગોળ ગોળ એટલું બધું ફર્યું ને શું કહેજો દાદા પાણી ભરાઈ ગયું ફૂલ મારે તો પડી હતી બે વાર એટલે પકડજો મહેનત ખાસી લાગે હો સારા એડવેન્ચર માટે સારી મહેનત કરવી પણ જરૂરી છે બહુ આ જુઓ હર હર ગંગે હરા ગંગે બધાએ એકબીજાને પકડેલા છે જો એકબીજાના સપોર્ટ એકબીજાના સપોર્ટમાં આમ તમે જેટલા લોકો જો આ બધા એકબીજાના સપોર્ટમાં જો એકબીજાને પકડી રહ્યા છે બધા બહુ સુપરબ એક્સપિરિયન્સ બહુ સરસ એક્સપિરિયન્સ હતો બધા અમે એકબીજાની વેટ કરીએ છીએ બધા એકબીજાને પકડી રાખ્યા છે તરૂણ નીકળી ગયો જો બધા છૂટી ગયા પોતપોના રીતના બધા પાછા નીકળે છે હવે હેલો લ આવી રીતના એક નાનકડી રિવર હોય છે અને એને ક્રોસ કરી અને આમ જવાનું હોય છે પણ થાકી જવાય બે મિનિટ માટે ઊભો રહી ગયો ચક્કર આવી ગયા અહીંયા તો ધવલભાઈ આવી ગયા છે મારી જે ટ્યુબ છે અહીંયા રહેવા દીધી હતી કારણ કે ચક્કર આવી ગયા હતા મને મેં કીધું થોડી વાર હવે આરામ કરી લો કેમ કે ગોળ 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 એટલી બધી ફરીને ના પૂછો વાત આમ થી આવવાનું દૂર થી આવવાનું બહુ દૂર થી ક્યા બાત હવે આ તરતા તરતા આમ જશે હા હવે હું આ લઈ લઉં ને હું નીકળું આગળ અગેન પાછું મારી ટ્યુબમાં બેસું છું ગોળ ગોળ ગોળો ટ્યુબ ફરવા મળી એમાં થોડીક વાટ લાગી ગઈ આ બધા જાય છે આગળ પોતપોતાની રીતે બિલ્ડિંગ ઓફ માય ગોડ હેલો શું વાત અરે યાર પાછું ચક્કર ચડવાનું ચાલુ છું આટ પાછું બંધ કરવું પડશે બે પથ્થરની વચ્ચે ફસાણો જય આવ્યો મને બચાવવા માટે આ થાકી જવાય નો ડાઉટ એક્સપિરિયન્સ જોરદાર એડવેન્ચર જોરદાર હવે પાંચ મિનિટ અહીંયા બેસી જઈએ દીપતી ફેર ચડી ગયો બરાબર અત્યાર સુધી માં નહીં ને તો એ ન્યાથી લઈને આયા સુધીમાં દોઢસો જણે અમારી મદદ કરી છે પણ જો બધા આમ દૂર સુધી જાય આ તમે જુઓ કેટલા દૂર થી આવે બધા હવે દાદાનો અંગુઠો મોડે ગયો કે છે સાચું કે ભાઈ હવે દાદા જાણે પથરા આડા આવે એમાં એમાંથી આપણે નીકળે તો ભૂરિયા આડા આવે ભૂરિયાને ક્રોસ કરો તો માજા પથરા આડા આવે બા પટ્ટી બાંધી હતી અમે નગર મેં મમરા ખાધા છે ને મારા મમરા બધા બહાર નીકળી જાય ભાઈ ધવલ ભાઈ અરે હું નીકળી જાવ છું પટ્ટી બાંધી દીધી છે આમનું નામ છે ધવલ અને આમથી ક્યારના ના કોક ડેવિડ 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 કરે મેં કીધું આ ડેવિડ કોણ છે ડેવિડ કોણ છે કે અહીંયા મારું નામ ધવલ થી કોઈ નથી બોલાવતું ભૂરિયા મને બધા ડેવિડ જ કે એટલે આમ તો અમેરિકામાં કોઈ પણ વ્યક્તિ આવે ને તો એના નામ બદલા જ જાય અમેરિકામાં રહ્યો એટલે અમેરિકન નામ આપવું જ પડે તમારું ભૂરિયા ને બોલતા નું આવડે શું કરે ધવલ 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 મેં તો બહુ સંઘર્ષ કર્યો બાપા પાણીમાં મસ્ત દીધા અમને આ બેન પસાર છો અમે રિયા બેન હજી અમારા વિશાલ ભાઈ તો છે ને આ સ્ટીક લેતા ને સ્ટીક લેતા ને એવું કેતા આ સ્ટીક હોત ને તો અમારું પૂરું થઈ ગયું અત્યારે ભૂખ લાગી છે બધા ને અને મહેશ દાદા જો પાણી ની અંદર મહેશ દાદા તરુણ અને ઓલા રાજભાઈ ફૂડ દેવા આવે છે થેન્ક થેન્ક યુ યુ અમારા તરુણભાઈ લઈને એવા મારો બધો આ મમરા ખાતો ખાતું આવે છે ભાઈ હવે અમે નક્કી એ કર્યું કે હવે આ બો ટ્યુબ બ્યુબ અને લાકડી બાકડી ને મૂકી સાઈડ માં એમ કે રસ્તો આવતો જ નથી વાસ ગામાય તો દેશ નવો ગોતી લીધો તો પણ આપને મળતું જ નથી કિનારો બધા હવે ઉતરવા મળ્યા માંડ્યા ઉતરવા મજા છે રસ્તો આવશે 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 ભાઈ થાકી ગયા તરુણે હિંમત હારી ગયો એને નાખી એની ટ્યુબ ને સાઈડ માં અમે પછી નક્કી એવું કર્યું કે ભાઈ ટ્યુબ મૂકી સાઈડ માં હવે બધા શાંતિથી પગપાળા યાત્રા કરી નીકળશું આમ અમારા રિયા બેન ઉપર ઓલરેડી નીકળી ગયા છે આ પાણીમાં બેહી ગયો તરુણ ફકડતો એક મિનિટ આવી જાય ભાઈ ધીમે ધીમે હજી તો આમથી અમે ક્યારના એક કલાકથી આંખીએ છીએ એક કલાકથી એ ચલાવ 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 વાળો રસ્તો જ નથી આવતો કરું હું આ ત્રણ ઓલરેડી ઉપર ચડી ગયા છે હવે મારું તરુણનું જોવાનું રહે હવે આટલે આટલે ધીમે ધીમે

આ બેકગ્રાઉન્ડ તમે જો બ્યુટીફુલ બેકગ્રાઉન્ડ એકદમ પીસફુલ એન્વાયરમેન્ટ જ્યાં પહોંચવાનું હતું એની પહેલા જ ઉતરી ગયા અને અમે એવું નક્કી કર્યું કે ભાઈ ચાલી જઈએ આપણે એટલે ચાલીએ છીએ હવે આગળ ગુજરાતમાં હાથ ઊંચો કરો ને બસ ઊભી રહી એવી સિસ્ટમ આયા નથી આ બસમાં જવાનું છે અમારે હો આ તો હારો માણસો થેન્ક યુ થેન્ક યુ સો મચ થેન્ક યુ સો મચ ભાઈ બસે રાઈડ આપી દીધી અને પહોંચી ગયા ટાઈમ પર નીચે ઓલા બધા ત્યાં અટબાણા છે ધવલ ભાઈ લિટરલી અમને ત્યાં રિવર માં એટલી મદદ કરી કેટલી વખત પાછી ડિસિઝન લીધું કે હવે ભાઈ ઉતરી જવા મજા પાણીમાંથી નીકળી જઈએ નીકળી આપણે જેવા નીકળ્યા બે મિનિટ ચાલ્યા અને તરત બસ મળી ગઈ બસ મળી ગઈ જોરદાર ટ્યુબ નો ખજાનો જાય છે ટ્યુબ નો ખજાનો અહિયાં થી અમારે જવાનું છે ઉપર હિલ છે ત્યાં જવાનું છે જે થાયકા આ માણસ કે લાકડી લેવા લાકડી નો લીધે આટલો સરસ એક્સપિરિયન્સ હતો જબરજસ્ત એક્સપિરિયન્સ હતો એટલી મજા આવી એડવેન્ચર જબરજસ્ત હતું અમારા બારડોલી નવસારી વલસાડ અમદાવાદ દમણ ના દમણ નાય છે કેમ મજામાં જમવામાં રાત્રે મળ્યા ને આ લોકો પણ મળી ગયા અમારા ચાહકો છે અમારા વિડીયો જોયે છે ખાસ તો આજે આખું ગુજરાત આજે ભેગું થયું એમ કહી શકાય ને કેમ કે વાપી થી લઈને આમ અમદાવાદ સુધી ના લોકો યુપી સુધી જય શ્રી રામ થેન્ક યુ સો મચ આજે બહુ જ મજા આવી મજા આવી આજે અમારા વિશાલ ભાઈ તો છે જ ઘરના છે થેન્ક યુ સો મચ ભાઈઓ જય માતાજી જય માતા જય માતા ભાઈ બહુ આજે એટલી મજા આવી આજે આખો દિવસ એટલો સરસ ગયો આજ માટે આટલું છે કાલે ફરી પાછો વ્લોગ મુકેશ તમામને કહું છું કે તમારી આજુબાજુમાં જે પણ જરૂરિયાતમંદ લોકોને સપોર્ટ કરતા રહેજો પ્રેમ આપતા રહેજો મળીએ છીએ અત્યારે એટલાન્ટા જોર્જિયામાં છું અને આ એક સરસ મજાની હોટલમાં આજે જમવા માટે આવ્યા હતા ચાલો બાય બાય મળ્યા પાછા નવા વ્લોગ સાથે જય માતાજી જય શ્રી કૃષ્ણ લાઈક કમેન્ટ શેર કરજો અને જરૂરથી જણાવજો કે ભાઈ તમારે આવનારા દિવસોમાં કેવા કેવા વ્લોગ જોવા છે ચાલો મળીએ જય માતાજી